ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા? મજામાં નહીં? તો અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો ડેનિશ કુમાર, ગુડ મોર્નિંગ ભાઈ.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય Shri Krishna.
Good morning.
Good morning.
કેમ આવ્યા છે ધાબા પર સવારના પોરમાં?
ની મારો.
તો જુઓ મિત્રો, આ ડેનિશના પપ્પા લાવ્યા છે મારો ચકલીઓ માટે. તો એક તો જો કે નીચે બાંધી દીધું છે અને બીજો હવે અમે ધાબા પર બાંધવાના છે. ચાલ ડેનિશ, બાંધી દઈએ.
ચલ.
ગાઈઝ, અત્યારે અમે ભાઈ નીકળી રહ્યા છે હિંમતનગર માટે, કારણ કે આજે અમારે એસબીઆઈ બેંકમાં એકાઉન્ટ ખોલાવવાનું છે. Because અમારે લગભગ થોડા જ દિવસોમાં યુટ્યુબનું પેમેન્ટ પણ આવવાનું છે. એટલા માટે બધા મોટા મોટા ક્રિએટરો કહેતા હોય છે કે ભાઈ, યુટ્યુબનું પેમેન્ટ માટે એસબીઆઈમાં એકાઉન્ટ એકદમ બેસ્ટ છે, સેફ પ્રાઇસ અને બેસ્ટ હોય છે.
એસબીઆઈનું એકાઉન્ટ બહુ સેફ રહે છે અને ઝડપી પ્રોસેસ થાય છે,
હા, એકદમ ફાસ્ટ પ્રોસેસ થાય, ફાસ્ટ પેમેન્ટ થઈ શકે છે.
મળી જાય છે.
તો ચલો ભાઈ, આપણે જઈએ હિંમતનગર અને ત્યાં જઈને એસબીઆઈમાં એકાઉન્ટ ખોલાવી દઈએ.
હા.
હિન્ડો.
હિન્દો.
ચલો બેસી જાઓ બાઈક.
ચલો ગાઈસ.
હે ગાઈઝ, અત્યારે અમે આવ્યા હતા ભાઈ હિંમતનગર એસબીઆઈ બેંકમાં એકાઉન્ટ ઓપન કરવા માટે, પરંતુ અમને અહીંયા એને ખબર પડી કે ભાઈ અંદર પહેલાં 2000 રૂપિયા ડિપોઝિટ કરવા પડે છે, ત્યારે આપણે આપણું એસબીઆઈનું ખાતું ખોલાવી શકીએ છીએ.
હા.
પરંતુ અમારી સાથે અત્યારે 2000 રૂપિયા નથી, એટલે અમે જઈએ છીએ પાછા સીધા ઘરે. જ્યારે આવશે 2000 રૂપિયા ત્યારે પાછું એકાઉન્ટ ખોલાવીશું અને પછી પહેલું યુટ્યુબનું પેમેન્ટ કેટલું આવ્યું અને કઈ રીતે આવ્યું એ પણ તમને અમે વ્લોગમાં જણાવીશું. તો ચલો ભાઈ, જઈએ આપણે સીધા હવે ઘરે.
ગીર પે.
ગાઈઝ, અત્યારે ભાઈ અમે આવી ગયા છીએ માર્ટિનો પિઝામાં.
Martino'z pizza
જો કે આજ સુધી લગભગ મેં તો એકવાર પીઝા ખાધેલા છે, પરંતુ વિક્રમભાઈએ હજુ સુધી એક બી વાર પીઝાનો ટેસ્ટ માર્યો નથી. તો આજે અમે વિક્રમભાઈને પીઝાનો ટેસ્ટ મરાવીશું અને વિક્રમભાઈ જણાવશે કે ભાઈ પીઝા કેવા છે, કેવા નથી.
કેવા લાગશે?
વિક્રમભાઈ, પીઝા ખાશો ને તમે?
હા.
તો ચલો ભાઈ, આપણે જઈએ અંદર અને પીઝાની મજા લઈએ. મેરે ભાઈ, મેનુ આવી ગયું છે. હવે આપણે વિક્રમભાઈને મેનુ બતાવીએ અને પછી વિક્રમભાઈ જણાવશે કે એમને કયા પીઝા ખાવા છે. જોઈ લો, મેનુ આ રહ્યું.
હા, આવી રહી.
વિક્રમ કાલ તો ઓગરી में લેપી જાય.
તું બોલ ખાલી, કયા પીઝા ખાવા છે વિક્રમ?
આ ક્યાં હે વચ્ચે ભાઈ?
ये तो मैं क्या चीज़ है, ये पिज़्ज़ा नहीं है।
એ પીઝા નથી.
પીઝા ક્યાં હે?
આ બાત નહીં પતા. આ ખાવાસ ને કર માર્ગેરીટા.
વિક્રમ બોલ હેડ, કયા પીઝા ખાવા છે તારે?
બોલ. પીઝા જેવા હોય એવા સાથી. આ પીઝા હે, એવા પીઝા.
વિક્રમભાઈ, જલ્દી ઓર્ડર આવો ભાઈ, અમે પણ વેઇટ કરી રહ્યા છે.
બોલો, કયા ખાવાસ કે?
વિક્રમ, ઓર્ડર કર્યો વિક્રમ?
હા.
બતાવી દો કેટલું બિલ થયું શું છે. જોઈ લો મેરે ભાઈ, 135 રૂપિયાના પીઝા છે અને 142 એટલે કે 5% અહીંયા જીએસટી લાગે છે.
કાઢે.
એમ કરીને થાય છે ભાઈ 142 રૂપિયા. 5%, કોઈ પણ પીઝા લેવામાં 5% જીએસટી લાગતું હોય છે. લે વિક્રમ.
Gift. Thank you.
Humans, what have you
Guys, finally pizza આવી ગયા છે. લગભગ 10 મિનિટ બાદ પીઝા એકદમ રેડી થઈ ગયા ને આવી ગયા છે, રેડી થઈને આવી ગયા છે.
વિક્રમભાઈને
હવે વિક્રમભાઈને એમની થોડી ખુશી જોઈએ એમના ચહેરા પર. જુઓ ભાઈ, કેટલી ખુશી થઈ ગઈ છે.
બોલો,
થોડુંક અનબોક્સિંગ જેવું કરવું પડશે.
ખરું.
ચલો ખોલો, ચલો ખોલો.
અનબોક્સિંગ કરો વિક્રમભાઈ, બોલ. વાવ, અરે વાહ
ઓ.
અરે વાહ વાહ,
વાહ ભાઈ. વિક્રમ, કોના પેલા એક કહેવાય ખાધા હતા ખરા પીઝા?
બોલ.
તું ખાધા હતા
હા. પેલા પટેલનું લગ્ન હતું તાનું.
ત્યાર ખાધા હતા હે?
હા.
એટલે લગ્નમાં પીઝા હતા?
હા.
લગ્નમાં પીઝા ના હોય યાર,
પીઝા હતા.
પકોડી.
પીઝા નહીં, પકોડી હે, લે મંચુરિયન હે.
મંચુરિયન પીઝા.
આવા પીઝા હતા તાન સેવા તું તો પીઝા નતા ખાધા હતી, એ વાત તો ફાઇનલ છે.
આવા નહીં, બીજા.
કેવો ટેસ્ટ, કેવો લાગે, સ્વાદ
જોરદાર.
જોરદાર લાગે છે
10માંથી 10,
કેરીઓ જેવું.
હે?
10માંથી 10 આપીએ આપણે.
10માંથી 10. વેરી ગુડ.
એક નંબર ટેસ્ટ.
કેરીઓ જેવું.
કેવું લાગે છે?
કેરીઓ જેવું.
કેરીઓ જેવું
પમારા ગપ્પો.
ગપ્પો જ મારે. ઓર દોસ્તો, અહીંયા જે મતલબ પીઝા કઈ રીતે બને છે એનું પણ અહીંયા ડિસ્પ્લેમાં ચાલુ હોય છે. હું તમને એક નજારો બતાવું ભાઈ, કઈ રીતે પીઝા બને છે. સો ગાઈઝ ભાઈ, માર્ટિનો પીઝામાં તો પીઝા અમે ખાઈ લીધા અને બહુ જ મજા આવી. અહીંયાની ફેસિલિટી તમામ મતલબ ઓલ ઓવર અમે જો માર્ક આપવા જઈએ તો 10માંથી 10 માર્ક આપીશું, કારણ હા, બહુ જ મજા આવી.
10 આઉટ ઓફ 10.
અને તડકો બહુ થઈ ગયો છે મારા ભાઈ, ગરમી એટલી બધી લાગી રહી છે ને યાર,
તો ભાઈ અમે ઘેર જવું પડે એવું લાગે છે.
હા.
પરસેવે રેપ જે થઈ જવાય છે. તો ચલો ભાઈ, ફટાફટ નીકળી જઈએ ઘરે.
फिर पे जाना है.
હે ભાઈ, हाँ हाँ, ठीक है, thank you भाई।
Thank you ભાઈ,
बहुत ही मजा आया आपके मार्टिन, मजा आ गया, बहुत ही मजा आया।
મજા આવે.
चलो चलते हैं, कभी आएंगे फिर।
હા
તો ચલો મારા ભાઈઓ, ખરો તડકો લાગે છે ભાઈ, ગરમી લાગે છે, રેપ જે પરસેવા થઈ ગયા છે બધા.
ચલો, તો હું બાઇક લેતા આવું, તમે લમ તો ભરો.
હા સારું, ચલો ભાઈ.
ઓકે ચલો.
તો મિત્રો, અમે માર્ટિનો પીઝાના બહાર આવ્યા અને અહીંયા એક બાઇક પડી છે, તો વિક્રમભાઈ એના પર ફોટોશૂટ કરવા માટે કહીએ છીએ. આપણે એમને એનો થોડોક અનુભવ પૂછીએ. ભાઈ, કેવું લાગે વિક્રમભાઈ તમને?
મજા આવે હે.
મજા આવે છે ને? કઈ બાઇક છે તે?
બુલેટ.
બુલેટ નહીં લે, એવેન્જર છે.
No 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 no.
ચલો ભાઈ, ફટાફટ જઈએ ઘરે, તડકો બહુ વધી રહ્યો છે ભાઈ, ધીમે ધીમે ટેમ્પરેચર પણ બહુ વધી રહ્યું છે. ચલો ભાઈ, જઈએ સીધા ઘરે. તો દર્શક મિત્રો ભાઈ, અત્યારે વાગી ગયા છે 5 અને અમે નીકળી ગયા છે એક ચક્કર મારવા માટે અમારા ખેતરમાં, અને બહુ જ મસ્ત ઠંડો ઠંડો પવન ઉપડી ગયો છે, એટલે બહુ મજા આવી રહી છે મિત્રો. અને તમે પાછળ બધું વાતાવરણ જોઈ શકો છો, વાતાવરણ એકદમ અચાનક જ ચેન્જ થઈ ગયું છે.
તો આ દેખી શકો છો મિત્રો, આ છે કંઈક, પણ અમને ખબર નથી કે આ શું છે.
શું તો અમે તમને બતાવીએ કે ભાઈ આના અંદર શું છે. તો જુઓ, એક ફોરેન સેમ્પલ બતાવીએ તમને. તો ગાઈઝ, વાતાવરણ એકદમ ચેન્જ થઈ ગયું છે, જાણે ચોમાસું આવવાનું હોય ને એવું લાગી રહ્યું છે. અને અત્યારે બધા કાચબા પણ બહાર નીકળ્યા છે, અત્યારે બધા મોર એકદમ ટહુકો મારતા હશે અને સાથે કોયલ પણ કૌ કૌ
કુકુ.
હા કુકુ કુકુ કરતી હશે, મોર પણ ટેહું ટેહું કરતી. ચલો આપણે પણ થોડીક મજા લઈએ આની. જોઈ લો, અરે અરે વાહ ભાઈ વાહ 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 ભાઈ વાહ. ગાઈઝ, આજનો બ્લોગની અમે એન્ડિંગ અત્યારથી જ કરી દઈએ છીએ ભાઈ, કારણ કે કાલે જવાનું છે એક વોટર પાર્કમાં, અમદાવાદ 7S water પાર્કમાં. તો બધા બહુ જ બધા ઉત્સાહી છે અને અમારો ફોન પણ ભાઈ ક્લીન તો કરવો પડશે ને મારા ભાઈ, કારણ કે સ્ટોરેજ બહુ થઈ ગયો છે. અમુક રીલ્સો પણ એડિટ કરવાની બાકી છે, તો રીલ્સો એડિટ બેડિટ કરીને ફોન ક્લિયર કરી નાખો.
રીલ્સો એડિટ કરવી પડશે, ફોન ક્લિયર કરવો પડશે, કારણ કે કાલે ઘણું બધું શૂટિંગ કરવાનું છે, કાલે રીલ્સ બનાવવાનું છે, કાલે શોર્ટ્સ આવશે, ઘણા બધા પ્રકારના શોર્ટ્સ નહીં આવે, એક જ શોર્ટ્સ આવશે અને એક રીલ્સ આવશે. તો ચલો મળીએ સીધા કાલે અને આજનું એન્ડિંગ કરશે ભાવિક કુમાર.
તો દર્શક મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો
કરો ના સારો ના લાગ્યો તો પણ લાઈક કરી દેજો.
અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો.
રાખો.
Bye bye and take care.
ટીકેન.
વાહ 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 વાહ.